ટીવીનો કાંઈ સોશિયલ મીડિયાનો જમાનો નહોતો. મામલતદાર તરફથી ઘોડાગાડીમાં માઇક ફેરવી અને ફેરવવામાં આવતું કે ભાઈ યુદ્ધ થયું છે એટલે ધ્યાન રાખવું. રેડિયામાં આવતું, રેડિયામાં આવે એકબીજાને કહે.
પ્લેનને પ્લેન નો જ કહેતા, બલૂન કહેતા. બલૂન નીકળ્યું, બોમ્બ ફેંકવાના છે ને એવી બધી વાતો ગામડામાં થાય.
ત્યારે ગામડાની અંદર વીજળી જ નથી, ફાનસ ઉપર જ આખો તંત્ર ચાલતું હતું. એટલે હમી હાંજમાં એટલે પાંચ સાડા પાંચ વાગે એટલે જમાડી અને અમને બંને ભાઈઓને ઓરડાની અંદર પૂરી દેતા હતા. અને ઉપરથી જે પ્લેન વિમાન એ વખતે બલૂન કહેતા હતા, એ બલૂન ઉપરથી પસાર થાય ત્યારે અમે બારીમાંથી બલૂન જોવા જઈએ ત્યારે પણ અમને પકડી રાખતા, બહાર ન જોવા જવાય, આમાંથી બોમ્બ પડે તો આપણને વાગી જાય.
અત્યારની સરકાર વધુ વધુ એક્ટિવ છે, કાર્યશીલ છે, આખી દુનિયાનો ટેકો છે, ઉત્સાહ એટલો છે. અને વધુ તો એ થયું કે આતંકવાદ જ્યારે થતો ને ત્યારે કોઈ માથે હુમલો થાય, પણ આ વખતે જે ધર્મ પૂછી પૂછીને માર્યા છે એ દુનિયાની મારી પાસે પહેલી ઘટના છે. બોરડીના કાંટા વાગે તો બોરડી એક ન કોઈ મીઠું નાખીને જડમૂળ બાળી નખાય, એ રીતે આ સરકાર આતંકવાદને જડમૂળથી બાળી નાખવાનો પૂરો પ્રયાસ કરે છે.
ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધનો માહોલ જે છે તે હાલ અત્યારે સર્જાયો છે અને ભારતે પાકિસ્તાન ઉપર સર્જિકલ સ્ટ્રાઇક પણ કરી હતી. અને વાત કરવામાં આવે તો પાકિસ્તાનના જે આતંકીઓ છે, આતંકીઓને ઠાર પણ મારી નાખવામાં આવ્યા છે. ત્યારે વાત કરવી છે આપણે ઓગણીસો ને એકોતેરમાં ઓગણીસો ને એકોતેરમાં પણ જે યુદ્ધ થયું હતું, જે યુદ્ધના જે તાજના સાક્ષીઓ જે છે તે બોટાદના મારી સાથે જોડાય છે. ગુજરાત તકની જે ટીમ છે તે હાલ બોટાદ પહોંચી ચૂકી છે અને જે પ્રમાણે વાત કરવામાં આવે તો હાલ અત્યારે જે યુદ્ધનો માહોલ સર્જાયો છે, યુદ્ધનો માહોલ છે અને ત્યારની જો વાત કરવામાં આવે તો ઓગણીસો ને એકોતેરમાં પણ જે આ યુદ્ધ થયું હતું તે યુદ્ધના તાજના જે સાક્ષી કહી શકાય તેવા બોટાદના વડીલો આપણી સાથે છે. આપણે તેમની સાથે સીધી વાત કરીશું. શું નામ છે કાકા?
દાદલ બાપુભાઈ નાનાભાઈ, બોટાદ.
જ્યારે ઓગણીસો ને એકોતેરમાં જ્યારે યુદ્ધ થયું ત્યારે તમે ક્યાં હતા અને તમારી ઉંમર કેટલી?
ત્યારે કુટુંબ સાથે બોટાદમાં જ હતો અને વીસ એકવીસ વર્ષની ઉંમર છે અને ત્યારે ખબર પડી કે યુદ્ધ થયું છે. પણ એમાં હું તેથી ટીવીનો કાંઈ સોશિયલ મીડિયાનો જમાનો નહોતો. મામલતદાર તરફથી ઘોડાગાડીમાં માઇક ફેરવી અને ફેરવવામાં આવતું કે ભાઈ યુદ્ધ થયું છે એટલે ધ્યાન રાખવું, બહુ પ્રવાસ ન કરવો, રાતે લાઇટો બંધ રાખવી. તે દી સ્ટ્રીટ લાઇટ સાંજે બંધ થઈ જાય, ઘરની લાઇટો બંધ રાખવાની, એટલે વારા વાળું કરી બધા સૂઈ જાય. પણ કુતૂહલ ખરો, પણ એવો બીકનો માહોલ કે પેનિક લોકોમાં હતો એવું કાંઈ નહોતું એમ. અને હમી હાથમાં હોપ પડે વાળું કરીને સૂઈ જાય, પણ જે બલૂન નીકળે ઉપર પ્લેન ત્યારે લોકોને કુતૂહલ થાય કે આ ક્યાંક રોકેટ બોકેટ નાખે નહીં. અને બીજી બીક એ લાગે કે તે પ્રાઇવેટ વાહનો બહુ હતા નહીં કે ભાઈ પેટ્રોલ ડીઝલ બંધ થઈ જાય છે તો ગાડીઓ બસો બંધ થઈ જાય સીમાં એમ. અને બને ત્યાં સુધી બહાર જવાનું, બહાર ગામ જવાનું બધા ટાળતા હતા, પણ કોઈ ભય કે બીક એવી નથી એમ ત્યારે.
અત્યારે માની લો કે આ ટીવી છે, એવી રીતના જે ન્યૂઝ સમાચાર મળતા હોય, ત્યારે એ સમયમાં માત્ર રેડિયો સિવાય બીજું કોઈ?
ના, રેડિયમ છાપામાં છાપામાં બીજી દી આવે, મોડી ખબર પડે. રેડિયમ આવતું, રેડિયમ આવે એકબીજાને કહે ને એમ લોકો ખબર પડે એમ.
ઓગણીસો ને એકોતેરમાં જ્યારે યુદ્ધ થયું હતું ત્યારે આ કોઈ પણ ડિજિટલ માધ્યમો નહોતા, એટલા બધા ટેલિફોનિંગ નહોતા, મોબાઈલનો પણ સમય નહોતો અને લાઇટ વીજળી છે તે પણ નહોતી. બીજા એક અન્ય વડીલ છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. શું નામ આપનું?
રામજીભાઈ પટેલ, બોટાદ.
જ્યારે યુદ્ધ થયું ઓગણીસો ને એકોતેરમાં ત્યારે આપની ઉંમર કેટલી અને ક્યાં હતા?
બે એકવી વર્ષ છે અને હું ગામડે રહેતો.
કેવો માહોલ હતો?
ગામડામાં માહોલ એવો હતો કે બીક તો લાગે ગામડાના છોકરાઓને, પણ એ વખતે પ્લેનને પ્લેનનો જ કહેતા, બલૂન કહેતા. બલૂન નીકળ્યું તો કે બલૂન આવવાનું છે ને બોમ્બ ફેંકવાના છે ને એવી બધી વાતો ગામડામાં થાય. તો અમારે તો રેડિયામાં સમાચાર આવે, તો રેડિયા દ્વારા ગામના બે ચાર જણ પાસે રેડિયા હોય તો એ લોકો રેડિયામાં જાણે સરકાર કરે એટલે રેડિયામાંથી મુખી, અમારા ગામના મુખી સરપંચ હોય ને એ ઢોલવાળાને કહેવરાવે, ગામમાં ઢોલ વગાડો રાતે, લાઇટો દીવા બંધ કરે એમ. લાઇટો જ હતી નહીં, દીવા હતા, ફાનસ હતા, એટલે ફાનસ બંધ કરી દે અને બધા સૂઈ જાય વહેલા. પણ એ ઊંઘ એવી જ બધી આવે, બીક તો રહે ને થોડીક, પણ આટલી બધી આટલો માહોલ નહોતો એમ.
આકાશમાંથી પ્લેન નીકળતા હોય.
આકાશ આકાશમાંથી પ્લેન ખૂબ નીકળતા હતા. પ્લેન નીકળે એ જોવાનો એક બાજુ ઉત્સાહ હોય ને એક બાજુ બીક હોય કે ફેંકશે તો, એક બાજુ ફળી આમ જઈને આમ જોવાનો ઉત્સાહ હોય ને, પ્લેન નીકળ્યું એટલે બલૂન નીકળ્યું એમ. એ વખતે ઓલું ધુમાડાવાળું બલૂન આવતું તો પાછળ ગેસ નીકળે એટલે આગે સુધી દેખાય. રાતે તો લાઇટ હોય.
નહીં, અત્યારે માની લો કે આ યુદ્ધનો માહોલ છે, અત્યારે માની લો કે આપણી પાસે એટલા બધા વાહન વ્યવહાર છે, તમામ બધી સાધન સામગ્રીઓ છે, ત્યારે વાહનો હતા કે કેવા હતા વાહનો?
અમારે એ વખતે ગામડામાં વાહન સડક જ નહોતી નહીં. ગામડાના રસ્તામાં થઈ અને રેકડા, ઘોડાગાડીઓ, બળદ ગાડામાં બેસી અને બે બે પાંચ પાંચ જણા નાના શહેરમાં જઈને ખરીદી કરી આવે તો અઠવાડિયાની ખરીદી. આ યુદ્ધ તો મહિનો પંદર દી ચાલવાનું હોય, એટલે અઠવાડિયે પંદર દીનું ખરીદી કરી આવે, ડુંગળી ને બટાટા ને ગાંઠિયા ને આવું બધું શાક બનાવીને ખાવાનું, બહાર નહીં નીકળવાનું, દિવસે ખેતી કામ કરવાનું, એવું બધું હાલતું. અમે તો એ વખતે ભણતા હતા, ભણી રહ્યા હતા.
વીજળી તો ઠામુકી હતી જ નહીં ને.
વીજળી ગામડામાં ક્યાંય હતી જ નહીં, ફાનસ હતા, દીવા હતા. કોઈ પણ ગામમાં વીજળી નામ નહોતી, કારણ કે આ બધી પંચોતેર પછી વીજળી આવી, અઠ્યોતેર, એંશી, ઓગણએંશી, એંશી, બાસી. અમારા ગામડામાં બાસીમાં આવી વીજળી. તો એ ગામડામાં વીજળી હતી જ નહીં, એટલે વીજળીથી રેડિયાનો, ટીવી નહોતા, મોબાઈલ નહોતા.
સરકાર સરકારની કામગીરી ત્યારે કેવી હતી?
સરકારની કામગીરી એ વખતે સારી જ હતી. સરકાર સરકારની રીતે એ વખતે તો ટેકનોલોજી પ્રમાણે અત્યારે સરકાર કામ કરતી હોય, એમની પાસે જે સાધનો હોય એ જ કામ કરે ને. એ વખતે સરકારે કામગીરી સારી કરી તો જ આપણે જીત્યા હોય ને, એ તો પાકું છે ને.
કાકા, જ્યારે યુદ્ધ થયું ઓગણીસો એકોતેરમાં, જેવી રીતે વાત કરી કે ઘોડા ગાડી ને એવું બધું હતું, તો ત્યારે માની લો કે એક ગામમાંથી બીજા ગામમાં અટાણું કરવા જવું હોય કે પછી કોઈ પણ વસ્તુ લેવા જવું હોય ત્યારે બીજી કોઈ સુવિધા ખરી?
ત્યારે ઘોડાગાડી અને બળદગાડા આ સિવાય કોઈ વાહનની વ્યવસ્થા હોતી નહીં અને બને ત્યાંથી બહારગામ જવાનું બધા ટાળતા. ગામડાવાળા શહેરમાં આવવાનું ટાળે, શહેરવાળા બહાર જવાનું ટાળે, કારણ કે યુદ્ધમાં ક્યારે શું થાય એ નક્કી નહીં. અને મેં કીધું મોટી બીક એ હતી કે પેટ્રોલ ડીઝલ પૂરું થાય તો બસો ગાડીઓ બંધ થાય પછી શું એમ. પણ બળદગાડા અને ઘોડાગાડી આ જ એ વખતનો વાહન વ્યવહારનું ચલણ હતું એમ.
જે પ્રમાણે ઓગણીસો ને એકોતેરમાં જે યુદ્ધ થયું ત્યારે તાજના સાક્ષી જે બોટાદના જે વડીલો છે તેની સાથે આપણે વાત કરી. અન્ય પણ એક વડીલ છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. શું નામ છે આપનું?
મનહરભાઈ માતરિયા.
મનોજભાઈ, જ્યારે ઓગણીસો ને એકોતેરમાં યુદ્ધ થયું ત્યારે આપની ઉંમર કેટલી અને આપ ક્યાં હતા?
ઓગણીસો એકોતેરમાં યુદ્ધ થયું ત્યારે મારી ઉંમર સાતથી આઠ વર્ષ, પહેલા ધોરણમાં હું ભણતો હતો અને હું અહીં બોટાદથી તેર કિલોમીટર દૂર તુરખા ગામ આવ્યું, ત્યાં રહેતો હતો કુટુંબ સાથે.
કેવો માહોલ?
ત્યારે તો અમે કુટુંબની અંદર બે ભાઈ અને મારા ફાધર મધર હતા અને યુદ્ધનો માહોલ હતો ત્યારે અમે પહેલા ધોરણમાં હું ભણતો, મારો ભાઈ તો ભણતોય નહીં, પણ શાળાએ નાની એવી શાળા હતી, અમારે રહેવા માટેના બે નાના એવા ઓરડા હતા અને શાળાએ અમે સવારે અમને નિશાળે મૂકી જાય અને પછી યુદ્ધનો માહોલ હતો એટલે છોકરાઓની ચિંતા થતી હોય એટલે તરત જ તે બે ત્રણ કલાક રહે અને ફાધર મધર અમને પાછા લઈ જતા. ત્યારે ગામડાની અંદર વીજળી જ નથી, ફાનસ ઉપર જ આખો તંત્ર ચાલતું હતું. એટલે હમી સાંજમાં એટલે પાંચ સાડા પાંચ વાગે એટલે જમાડી અને અમને બંને ભાઈઓને ઓરડાની અંદર પૂરી દેતા હતા અને ઉપરથી જે પ્લેન વિમાન એ વખતે બલૂન કહેતા હતા, એ બલૂન ઉપરથી પસાર થાય ત્યારે અમે બારીમાંથી બલૂન જોવા જઈએ ત્યારે પણ અમને પકડી રાખતા, બહાર ન જોવા જવાય, આમાંથી બોમ્બ પડે તો આપણને વાગી જાય. આવો બધો માહોલ હતો.
મનોજભાઈ, હાલ અત્યારની જો વાત કરીએ તો આપણા ભારતે પાકિસ્તાન ઉપર હુમલો કર્યો છે અને પાકિસ્તાનના જે આતંકીઓ હતા તેમને ઠાર પાડી દેવામાં આવ્યા છે, એ બાબતે આપ શું કહેશો?
છેલ્લા બાવીસ તારીખથી પહેલગામની અંદર જે હુમલો થયો અને ભારતે એક નક્કી કરી લીધું કે આતંકવાદીઓનો ખાત્મો કરવો, એ અનુસંધાને માનનીય નરેન્દ્રભાઈ દ્વારા આખું પ્લાનિંગ કરી અને યુદ્ધ ગઈકાલે રાત્રે આતંકવાદીઓના અડ્ડાઓ નાશ કરવા માટેનો જે પ્રયત્ન કરવામાં આવ્યો, જેમાં અહીંયા અમને ટીવીથી જાણકારી મળી એ મુજબ સો જેવા આતંકવાદીઓને ઠાર માર્યા છે અને વીસેક જેવા અડ્ડાઓને સાફ કર્યા છે. સમગ્ર વિશ્વનો ભારતને જ્યારે ટેકો છે આતંકવાદીઓ સામે પગલાં લેવા માટે, ત્યારે અમારું એવું માનવું છે કે આગામી દિવસોમાં જે છેલ્લા ઘણા સમયથી ભારત પાકિસ્તાન અલગ પડ્યા પછી જે કાશ્મીર ઉપર પાકિસ્તાનની નજર છે અને અવારનવાર આવા હુમલાઓ કરી અને ભારતને પરેશાન કરી રહી છે. તો આગામી દિવસોમાં પાકિસ્તાનનો જે બધા જ આતંકવાદીઓ છે એનો ખાત્મો કરીને નરેન્દ્રભાઈની સરકાર રહેશે એવું અમારું માનવું છે.
ઓગણીસો ને એકોતેર અને હાલ અત્યારે બે હજાર ને પચીસ, ઓગણીસો એકોતેરમાં જે યુદ્ધ થયું અને અત્યારે જે યુદ્ધનો માહોલ છે, તો અત્યારની આ જે સરકાર છે તેને આપ શું કહેશો?
અત્યારની સરકાર વધુ વધુ એક્ટિવ છે, કાર્યશીલ છે, આખી દુનિયાનો ટેકો છે, ઉત્સાહ એટલો છે. અને વધુ તો એ થયું કે આતંકવાદ જ્યારે થતો ને ત્યારે કોઈ માથે હુમલો થાય, પણ આ વખતે જે ધર્મ પૂછી પૂછીને માર્યા છે એ દુનિયાની મારી પાસે પહેલી ઘટના છે કે વધુ ધૃણાસ્પદ છે, માનવતા વિરોધી છે, કારણ ધર્મ પૂછીને કોઈને મારવા એટલે એક ટાર્ગેટ જ હતો એમ. એના હિસાબે આખી દુનિયામાં ફિટકાર પાકિસ્તાન ઉપર થઈ રહ્યો છે. ભારતની સરકારે બહુ મક્કમ છે અને લોકોનો વિશ્વાસ છે કે નરેન્દ્રભાઈ મોદી પૂરેપૂરો બદલો લે છે. બોરડીના કાંટા વાગે તો બોરડી એક ન કે મીઠું નાખીને જડમૂળ બાળી નખાય, એ રીતે આ સરકાર આતંકવાદને જડમૂળથી બાળી નાખવાનો પૂરો પ્રયાસ કરે છે અને લોકોનો એટલો બધો ભરોસો અને વિશ્વાસ છે, દુનિયાને એટલો ભરોસો છે કે મોદી આતંકવાદનો ખાત્મો કરશે.
સમગ્ર દેશ અને દુનિયાને ભારતની આ સરકાર ઉપર વિશ્વાસ છે, ગર્વ લઈ રહ્યા છે. ત્યારે હાલ અત્યારે બે હજાર પચીસ, ઓગણીસો એકોતેરમાં યુદ્ધ, અત્યારની સરકારને આપ શું કહેશો?
અત્યારની સરકારમાં જે ટેકનોલોજી વપરાય છે ને એના આધારે જે મોદીને ઉત્સાહ છે, માનનીય મોદી સાહેબ છે ને, એ આ લોકોને જડ મૂળથી કાઢવા માગે છે. જોકે આના મૂળિયા ઊંડા નખાઈ ગયા છે ઘણા વર્ષોથી, એટલે આને જડ મૂળથી કાઢવા માટે મોદી પ્રયાસો કરી રહ્યા છે.
આભાર. તો આ હતા બોટાદના જે વડીલો, જેઓએ ઓગણીસો ને એકોતેરમાં ભારત અને પાકિસ્તાનનું જે યુદ્ધ થયું હતું તે યુદ્ધના તાજના સાક્ષી છે અને હાલ અત્યારે પણ જે યુદ્ધનો માહોલ છે તે માહોલની પણ વાત કરી અને ઓગણીસો એકોતેરના યુદ્ધની પણ માહોલ કરી વાત કરવામાં આવી હતી. કેમેરામેન દેવ મકવાણા સાથે રઘુવીર મકવાણા.